ઘણા બધા લોકોને એવું થાય છે કે આ વજન ઘટાડવા માટે કંઈ નવી વસ્તુ આવેલી છે કે વજન ઘટાડવા માટે આપણે ઓપરેશન થોડું કરાવાય. તો વજન ઘટાડવાનું જે ઓપરેશન છે, બેરિયાટ્રિક સર્જરી છે, એ ઓલમોસ્ટ સિત્તેર વર્ષ જૂનું છે અને છેલ્લા ત્રીસેક વર્ષથી તો ઓલમોસ્ટ આ ઓપરેશન છે એ લેપ્રોસ્કોપીની પદ્ધતિથી થઈ રહ્યું છે. છેલ્લા થોડા વર્ષોની અંદર લોકોની ખાવાની પેટર્ન ફરી ગઈ છે, બેઠાડું જીવન થઈ ગયું છે, લાઈફસ્ટાઈલ ખરાબ થતી જાય છે અને એના કારણે મેદસ્વીતાનું પ્રમાણ પણ વધતું જાય છે. અને તમને નવાઈ થશે કે આજની તારીખે ઓલમોસ્ટ સાતસોથી આઠસો ઓપરેશન રોજના થાય છે. તો એટલા માટે હવે લોકોની અંદર બેરિયાટ્રિક સર્જરી વિશેની જાગૃતતાઓ વધતી જાય છે અને વધારે ને વધારે લોકો બેરિયાટ્રિક સર્જરી કરાવતા હોય છે.